આજથી શારદીય નવરાત્રિનો પ્રારંભ થયો. નવરાત્રિના પ્રથમ દિવસે અંબાજીમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. નવરાત્રિના પ્રથમ દિવસે અંબા માતાના દર્શનનું ખાસ મહત્વ છે. અંબાજી મંદિરમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પહોંચી રહ્યા છે. અનેક શ્રદ્ધાળુઓએ આજે ધ્વજારોહણ કર્યું. અંબાજીમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા છે માતાના દર્શન કરવા માટે. આજથી શારદીય નવરાત્રિની શરૂઆત થઈ છે. આજે પહેલું નોરતું અને પહેલા નોરતે જ માય ભક્તોનો જમાવડો જોવા મળ્યો. આ દ્રશ્યોમાં પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો આજે અંબાજી ખાતે મા અંબાના દર્શન કરવા પહોંચ્યા છે.
આજે નવરાત્રિનો પ્રથમ દિવસ એટલે આસો સુદ એકમ. અમે દાહોદ જિલ્લાનો વાલાગોટા ગામમાંથી માતાજીને અત્યારે લેવા માટે આવ્યા છીએ. નવરાત્રિમાં માતાજીને પૂજા અર્ચના કરીશું. ખૂબ આનંદ છે, ઉત્સાહથી અમે 5 જણ અત્યારે છે દાહોદથી માતાજીને લેવા માટે આવ્યા છીએ. માતાજીની પૂજા મંદિરમાં માતાજીના પૂજારી જોડે પૂજા કરાવી છે. અમે ભવ્યતાનો અનુભવ કર્યો છે. ખૂબ જ ભવ્ય અનુભૂતિ થઈ રહી છે.
શરદી નવરાત્રીનો પ્રારંભ થયો છે અને નવરાત્રીના પ્રથમ દિવસે યાત્રાધામ અંબાજીમાં માઈ ભક્તોની ભારે ભીડ ઉમટી છે. જો કે સવારે 7:30 કલાકે મંદિરના ભટજી મહારાજ દ્વારા માતાજીની મંગળા આરતી પણ કરવામાં આવી હતી અને તેનો પણ યાત્રિકોએ ભરપૂર લાભ લીધો છે. જો કે નવરાત્રીના પ્રથમ દિવસે માતાજીનું જે નૃત્ય મંડપ જે છે એ બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યું છે. જો કે અંબાજી મંદિરમાં લગભગ 11થી 11:30 કલાકે મંદિરના ભટજી મહારાજ દ્વારા આજે ઘટ સ્થાપનની વિધિ પણ કરવામાં આવશે. જો કે લોકો ઘટ સ્થાપનની વિધિ પોતાના ઘરે પણ કરતા હોય છે, તો યાત્રિકો અંબાજી આવીને માતાજીની જ્યોત ઘરે લઈ જઈને પોતાની ઘટ સ્થાપનની વિધિ કરતા હોય છે. મેળા બાદ ફરી એકવાર યાત્રાધામ અંબાજી મંદિર અને ચાચર ચોક બોલ મારી અંબે જય જય અંબેના નાદથી ગુંજી રહ્યું છે અને આજથી જે યાત્રિકો જે છે એ માતાજીને ધજા પણ અર્પણ કરશે. Agarwal, Zee media, Ambaji.